ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ GIDCની અંદર કારખાનામાં કામ કરતી યુવતીનું એક ફેબ્રુઆરી બે હજાર પચીસમાં શંકાસ્પદ મોત નીપજ્યું હતું. સાતથી આઠ વર્ષથી કામ કરતી ત્રીસ વર્ષની દલિત દીકરીનો દુપટ્ટો આવી જવાથી મોત થયાનું કહેવાઈ રહ્યું છે. દીકરીના મૃતદેહને પીએમ માટે જામનગર સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. પીડિત પરિવારે જ્યાં સુધી પોતાની માંગણી ન સંતોષાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. પીડિત પરિવારે કહ્યું હતું કે આ કંપની પાસે સેફટીના કોઈ સાધનો ના હોય, કંપનીનું કોઈ પણ રજિસ્ટર ના હોવાથી બંધ થવી જોઈએ. કંપનીના માલિક પર એફઆઈઆર દાખલ કરી તાત્કાલિક તેની ધરપકડ કરવામાં આવે, મૃતક પરિવારને દસ લાખનું વળતર આપવામાં આવે, આ સહિતની માગો કરવામાં આવી હતી. સમગ્ર કેસમાં પોલીસ તરફથી હજુ કશું કહેવામાં આવ્યું નથી. સાંભળો પરિવારે શું કહ્યું.
ગીર સોમનાથ જિલ્લાની અંદર વેરાવળ જીઆઈડીસી ચાલે છે, ત્યાં એક કંપની કારખાનાની અંદર એક ત્રીસ વર્ષની દીકરી જે સાત આઠ વર્ષથી કામ કરતી હતી, એ ગઈકાલે તેમનું ત્યાં અવસાન થયું છે કારખાનાની અંદર દુપટ્ટો આવી જવાથી. એ ત્યાંથી અમે ફોરેન્સિક લેબ માટે અહીંયા પીએમ કરાવવા માટે જામનગર સિવિલ ખાતે ઉપસ્થિત થયા છે. એ વધુમાં વાત એવી છે કે આ કારખાના જે ચાલે છે એ બધા કોઈ પણ જાતના પુરાવા વગરના કે કોઈ રજિસ્ટર વગરના ચાલે છે. આ બેન આઠ દસ વર્ષથી કામ કરતી, એમને પગાર પર આઠ હજાર રોકડો આપવામાં આવતો, એટલે એમનું કોઈ કમ્પન્સેશન આપણે ના કરી શકીએ કે કામ કંઈ બીજું ન થાય. તો પીડિત પરિવારની એવી માંગણી છે કે આ લોકોને યોગ્ય વળતર મળે, તેમજ આની અંદર જે પણ કોઈ આરોપી બને છે, જેમ કે કંપની અનલીગલી રીતના હાલે, એમની પાસે ડોક્યુમેન્ટ પુરાવા ન હોય કંઈ, તો પછી કંપનીના માલિકને તાત્કાલિક ધરપકડ કરે અને આ અનલીગલી કંપની હાલતી હોય તો એમને તાત્કાલિક ધોરણે બંધ કરે. કાલે ભલે પછી એ કાગળિયા લાવે અને શરૂ કરે સેફ્ટીના સાધનો સાથે, એ પછીનો સવાલ છે, પણ આજે અત્યાર સુધી અનલીગલી હોય તો અત્યારે બંધ થાય. અને આવી તો ગીર સોમનાથની અંદર ઘણી બધી કંપનીઓ ચાલે છે કે જે આવું કરે છે અને મજૂરોનું શોષણ થાય છે. તો પછી આ અધિકારીઓ બધાએ થોડુંક ધ્યાન આપી અને તપાસ કરવી જોઈએ. પીડિત પરિવાર આપણી સાથે છે, દીકરીના મમ્મીની સાથે થોડી વાર વાત કરશું. માજી બોલો, તમારું નામ?
ભાનુબેન, ભાનુબેન મારું નામ. મારી દીકરી સાત વર્ષ કાયમે જાય પૂઠામાં, એનું કાલ મૃત્યુ થઈ ગયું. અમને ન્યાય આપો, ન્યાય જોઈએ અમારે.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ સ્વીકારવાની.
લાશ નહીં મળે.
એમના અંકલ છે આપણી સાથે, મામા છે, કોઈ બોલી શકે એવું છે ભાઈ? એમના અંકલ છે.
હા, હું એના કાકા થાઉં છું. આ છોકરીને અહીંયા જામનગર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ આવ્યા છે, જેથી કરીને અમે આ લાશ સ્વીકારતા નથી કે અમને ન્યાય મળે, ને જેથી કરીને એમના ધરપકડ એ લોકોની કરી શકે.
જામનગરની ન્યાયી જનતાને કહેવા માંગુ છું કે બધા લોકો અહીં જામનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત થાય બહોળી સંખ્યામાં અને આપણે પીડિત પરિવારને યોગ્ય ન્યાય મળે એ દિશામાં આગળ વધીએ.
હાલ કેસમાં પોલીસે કારખાના માલિક સામે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે. દલિત સમાજના આગેવાન અને વડગામથી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી સમગ્ર વાત જણાવી હતી. સંવાદદાતા દિલીપ મોરીનો અહેવાલ, Gujarat Tak, ગીર સોમનાથ.